નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું સમીર વસાયા યાસીન સર એકેડેમીમાંથી આપનું હાર્દિક સ્વાગત કરું છું. રીઝનિંગના એક ખૂબ જ અગત્યના ટોપિક વિશે આજે માહિતી મેળવવાની છે, તો શરૂઆતથી અંત સુધી મારો વિડીયો જોતા રહેજો. સૌથી પહેલાં આપણે તાર્કિક ક્રમ તાર્કિક ક્રમ જે છે ટોપિક એ શીખવાનો છે. તમે બુક અને પેન મારી સાથે સાથે દાખલા ગણતા રહેજો. તો શરૂ કરીએ. ચાલો, દાખલો પહેલો. સૌથી પહેલાં આપણે આખી રકમને વાંચી લેવાની છે, જેના ઉપરથી આપણને ખ્યાલ આવશે. લાકડું, પુસ્તક, કારખાનું અને કાગળ. અહીં તમે સિક્વન્સમાં ગોઠવવાની વાત છે કે પહેલાં શું આવે પછી શું આવે, એવી રીતે તાર્કિક ક્રમમાં ગોઠવવાનો છે, તો સમજવું જરૂરી છે. તો સૌથી પહેલાં આપણે લાકડું, પુસ્તક, કારખાનું, કાગળ, તો ચાર નંબર, પછી ત્રણ નંબર છે, એક ને એક. તો અહીં ઓપ્શન એકવાળા બે છે, તો એની ઉપર પહેલાં ધ્યાન આપશું. પહેલાં સૌથી પહેલાં લાકડું, લાકડું પુસ્તક બની જાય, કારખાનું બની જાય, કાગળ. તો લાકડા જે છે, લાકડાને આપણે કારખાનાની અંદર લઈ જઈશું, એટલે ત્રણ નંબર લખશું. હવે કારખાનાની અંદર આપણને પુસ્તક બની જશે કે કાગળ બની જશે? લાકડામાંથી પુસ્તક બની જશે, બરાબર? સોરી, પુસ્તકમાંથી પહેલાં કાગળ બનાવવો પડે, પછી જ પુસ્તક બનાવવું પડે. ચાલો, એવી રીતે પહેલાં ચાર આવશે, પહેલાં કાગળ બનશે અને કાગળ પછી પુસ્તક બનશે, બરાબર છે? તો એક ત્રણ ચાર બે એવો ઓપ્શન તમે ઓપ્શનમાંથી જુઓ, એક ત્રણ ચાર બે, તો આપણો સાચો જવાબ છે ડી, બરાબર? ચાલો, દાખલો બીજો. ચાલો ઓપ્શન જોઈએ આપણે. નદી, સમુદ્ર, વરસાદ, ઝરણું. આ ઓપ્શન ઉપરથી પહેલાં ચેક કરી શકીએ તમે. ત્રણવાળા ઓપ્શન બે છે, જુઓ અહીં એક આ છે, એક આ છે. તો ત્રણ ઉપરથી શરૂ કરી દઈએ આપણે. સૌથી પહેલાં ત્રણ નંબર ઉપર વરસાદ છે, બરાબર? વરસાદ પડે એટલે નદી થઈ જાય, સમુદ્ર બની જાય કે ઝરણું થાય? તો સૌથી પહેલાં ઝરણું બને. નદીમાંથી વરસાદ પડે એટલે ઝરણું થઈ જાય, બરાબર? ચાર, ઝરણામાંથી શું બની જાય? નદી બની જાય. નદી છેવટે સમુદ્રમાં ભળી જતી હોય છે, એટલે એક અને બે. ચોત્રીસ બાર આપણો સાચો જવાબ છે, જે ડીમાં છે, બરાબર છે? ઝડપથી આપણે આગળ વધી રહ્યા છે. હજી સુધી Yasin sir academy channel subscribe ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લ્યો, શેર કરો વિદ્યાર્થી મિત્રોને. સૈનિક સ્કૂલ, નવોદય અથવા સીઈટી જેવી કોમ્પિટિટિવ એક્ઝામમાં આવા પ્રશ્નો પૂછાવાના જ છે, તો જલ્દીથી સબસ્ક્રાઇબ કરો. ચાલો આગળ વધીએ આપણે.
જિલ્લો, રાજ્ય, તાલુકો અને દેશ. આ વાંચવાથી તમને ખબર પડે કઈ રીતે શું ગોઠવવાનું છે, બરાબર છે? તો સૌથી આપણે ઓપ્શનમાં જોઈએ તો ત્રણ ઓપ્શન છે, એટલે તાલુકાથી શરૂ થઈ શકે. તો જિલ્લો છે, રાજ્ય છે, તાલુકો અને દેશ. તો સૌથી પહેલાં આપણને ખ્યાલ આવી જવો જોઈએ કે તાલુકોથી આપણું વાક્ય શરૂ થાય બનવાનું. પહેલાં તાલુકો આવશે, તાલુકા ઉપરથી આપણે જિલ્લો બની શકીએ, રાજ્ય બની શકે, દેશ બની શકે. તો તાલુકા ઉપરથી આપણે આખો જિલ્લો બનાવી શકીએ, બરાબર છે? એટલે ત્રણ પછી એક આવે. હવે જિલ્લો બની ગયો એટલે તમારે જિલ્લામાં મળીને રાજ્ય બનતું હોય છે અને રાજ્ય ઉપરથી આખો દેશ બની જાય છે. ચાલો, આ ઓપ્શન ત્રણ એક બે ચાર એ ગોતવાનો છે. ત્રણ એક બે ચાર, જો એ ફોર એપલ, બરાબર છે? ચાલો ઝડપથી આપણે આગળ વધીએ. જો ઘણીવાર પાંચ સુધી પણ પૂછાય છે, તો આ પણ જોવાનું છે. હોય સહેલું જ છે. ઘાસ, મોર, સાપ, દેડકો, કીટક. સૌથી પહેલાં આપણો નજર ઓપ્શન ઉપર જઈએ. એક બે વાર આવેલો છે, તો એક ઉપર ઘાસ છે, તો એક લખીએ આપણે ઘાસ. ઘાસ છે, મોર આવે, ઘાસ પછી સાપ આવે, દેડકો આવે, કીટક આવે. તો ઘાસ પછી ઘાસ ઉપર કોણ હોય છે? કીટકો હોય છે, બરાબર છે? એક પછી પાંચ. હવે આ કીટકને કોણ ખાશે? મોર, સાપ કે દેડકો? કીટકથી થોડોક મોટો આપણે જોઈએ તો દેડકો છે, બરાબર છે? જે એના ઉપર આધારિત છે દેડકો, એટલે ચાર. હવે દેડકાથી મોર આવશે કે સાપ આવશે એ તમારે જોવાનું છે. દેડકાને આપણે અહીંયા જોઈએ, મોર આવે છે કે સાપ? અહીંયા જો ભૂલ થઈ શક્યતા છે ભૂલ થવાની, તો ચાર નંબર લખ્યા તો ઓપ્શનમાં જોઈ લઈએ એકસો ચોપન, એકસો ચોપન અહીંયા છે, એકસો, આ એક જ ઓપ્શન છે. ત્રણ અને બે, પેલા ત્રણ સાપ આવશે અને છેવટે મોર આવશે, બરાબર? છેલ્લે મોર, બરાબર? આ સિક્વન્સ ઓપ્શન બીમાં જ છે, બરાબર છે? ચાલો આપણો દાખલો પાંચમો જોઈએ. હથેળી, કાંડું, કોણી, આંગળી, નખ. જોઈએ સૌથી પહેલાં ઓપ્શન ઉપર જોઈએ પાંચ એક ચાર ત્રણ, બધા જ અલગ અલગ ઓપ્શન છે. તો જોઈએ હથેળી, કાંડું, કોણી, આંગળી, નખ. પહેલો ઓપ્શન ચેક કરીએ, નખથી શરૂ થાય છે, હા થતું હોઈ શકે છે. નખને આપણે પહેલાં લખીએ પાંચ. નખ ઉપરથી તમે જાઓ એટલે ચાર આંગળી, આ તમારા નખ છે, નખ ઉપરથી આંગળી, બરાબર? પાંચ ચાર. હવે જોઈએ આંગળી લખાઈ ગઈ, પછી એક નંબર પર હથેળી, આંગળી મળે હથેળીઓ બની જાય છે, બરાબર છે? હવે જોઈએ બે નંબર પર કાંડું આવે અને પછી છેલ્લે કાંડા પછી કોણી આવે, બરાબર? ત્રણ. આવો એકમાત્ર ઓપ્શન છે બરાબર છે? જો આ વીડિયો તમને ખરેખર પસંદ આવ્યો હોય તો લાઇક કરો, શેર કરો, અન્ય વિદ્યાર્થી મિત્રોને જાણ કરો અને હજી સુધી આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો. Thank you.